વિદ્યાર્થીઓના પ્રવેશને લઈને શિક્ષણ વિભાગનો આદેશ. વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ માટે તમામ શાળાઓને સૂચના આપી દેવામાં આવી છે. ધોરણ દસ બેઝિક ગણિતમાં પાસ થયેલા વિદ્યાર્થીઓ ધોરણ અગિયાર સાયન્સમાં પ્રવેશ મેળવી શકશે. એ ગ્રુપમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓએ જુલાઈમાં સ્ટાન્ડર્ડ પરીક્ષા પાસ કરવી પડશે. સીબીએસઈ બોર્ડના વિદ્યાર્થીઓ ધોરણ અગિયારમાં સાયન્સમાં બી ગ્રુપમાં પણ પ્રવેશ મેળવી શકશે. વધુ માહિતી સાથે સંવાદદાતા અપૂર્વ જોડાઈ ગયા છે. અપૂર્વ, ધોરણ દસ બેઝિક ગણિતમાં પાસ થયેલા વિદ્યાર્થીઓ ધોરણ અગિયાર સાયન્સમાં પણ પ્રવેશ મેળવી શકશે, શિક્ષણ વિભાગનો આદેશ છે.
એ ચોક્કસથી વાત કરીએ તો હમણાં થોડા સમય પહેલા જ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ દસનું પરિણામ જાહેર બાદ ધોરણ અગિયારમાં વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓના પ્રવેશને લઈને શિક્ષણ વિભાગે નિર્ણય લીધો છે. શિક્ષણ વિભાગે પત્ર કર્યો છે કે વિદ્યાર્થીઓ એ ધોરણ દસમાં જે લોકોએ બેઝિક ગણિત સાથે પાસ કર્યું છે તેવા વિદ્યાર્થીઓ ધોરણ અગિયારના સાયન્સ ગ્રુપમાં સાયન્સમાં બી ગ્રુપમાં પ્રવેશ મેળવી શકશે, પરંતુ એ અથવા એ બી ગ્રુપમાં પ્રવેશ મેળવી શકશે નહીં. જો એ વિદ્યાર્થીઓ એ અથવા એ બી ગ્રુપમાં પ્રવેશ મેળવવા માંગતા હોય તો તેમને એ સ્ટાન્ડર્ડ ગણિત સાથે ફરીથી પરીક્ષા આપવી પડશે. તેમજ જુલાઈ માસની જે પૂરક પૂરક પરીક્ષા યોજાવાની છે તેમાં તે વિદ્યાર્થીઓ સ્ટાન્ડર્ડ ગણિતની પરીક્ષા પાસ કરીને ધોરણ અગિયાર સાયન્સમાં એ અથવા એ બી ગ્રુપમાં પ્રવેશ મેળવી શકશે. તેમજ સીબીએસઈ બોર્ડના વિદ્યાર્થીઓ માટે પણ આ પ્રકારનો જ નિયમ કરવામાં આવ્યો છે. સીબીએસઈ બોર્ડના વિદ્યાર્થીઓ પણ સ્ટાન્ડર્ડ ગણિતની પરીક્ષા પાસ કરીને જ એ અને એ બી ગ્રુપમાં પ્રવેશ મેળવી શકશે. તે તે ચોક્કસથી કહી શકાય કે જે વિદ્યાર્થીઓએ બેઝિક ગણિત સાથે પરીક્ષા પાસ કરી છે તે વિદ્યાર્થીઓ જ બી ગ્રુપમાં પ્રવેશ મેળવી શકશે અને બાકીના વિદ્યાર્થીઓ નહીં મેળવી શકે.
જી, આભાર અપૂર્વ વિગત આપવા બદલ.